હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આવી ગયા છે આપણે આ જંગલ વિસ્તારમાં. જંગલ વિસ્તારની અંદર એક હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં હનુમાનજીના દર્શનકરવા. એ એકદમ સારો તરફ જંગલ વિસ્તાર છે, હરિયાળું, કાંઈ ન ઘટે મિત્રો, ચારો તરફ ચોમાસામાં. અને આના પહેલાં પણ મેં 2 થી 3 વિડીયો આપણે અપલોડ કર્યા છે, તમે જોઈ લીજો મિત્રો. અને ના જોયા હોય તો જોઈ લીજો મિત્રો. આ જંગલ વિસ્તાર એકદમ છે મોટું, ઘણું મોટું જંગલ વિસ્તાર છે. અને જંગલ વિસ્તારની અંદર હનુમાનજીનું મંદિર આવેલું છે. અને હનુમાનજીની નજીક હનુમાનજીનું જ્યાં મંદિર આવેલું છે એની બાજુમાં જ એક વાવ આવેલી છે. જોકે અત્યારે તો આ ચોમાસું છે એટલે બધે ઠેર ઠેર પાણી ભરેલું છે, થોડા થોડા આમ ઝરણા ચાલુ છે. કોઈ નાના તલાવડા હોય તો એમાં પણ પાણી ભરેલું હોય, એટલે એના માટે અત્યારે એ કોઈમાંથી અવેડો નથી ભરતા. નકર ઉનાળે એ અવેડો ભરવાનું ચાલુ છે, કોઈ ના કોઈ આવે જ. જો આ તમે જોઈ શકો છો મિત્રો, જો સારો તરફ જંગલ વિસ્તાર છે. જો કટેરા હનુમાનજીનું મંદિર જો.
Jay hanumanદાદા.
જો ભાઈ પગે લાગી રહ્યા છે, નાળિયેર વધેરી પછી આપણે દર્શન કરી લઈએ. તમે પણ દર્શન કરી લો મિત્રો. જો ખાખરાના ઝાડ છે બાજુમાં.
લાય તો ઓલું.
અને સામે બાજુમાં જ એક અહીંયા તળાવ છે.